ઉપસ્થિત સર્વેને મારા જય vihalanath. ભારત દેશ એ જમીનનો એક ટુકડો નથી, પણ ભાગવત ચેતનાનો પિંડ છે. આવી દિવ્ય ભૂમિ ઉપર ગુજરાત કેરી પાવન ભૂમિનું એક અદકેરું સ્થાન છે. એમાંય ગિરનાર, સોમનાથ, દ્વારકા અને સૌરાષ્ટ્રની ઉજળી સંત પરંપરાને કારણે સૌરાષ્ટ્રને ભારતના આધ્યાત્મિક વારસામાં એક વિશેષ સ્થાન પ્રાપ્ત થયું છે. એમાંય સૌરાષ્ટ્રનો પાંચાળ પ્રદેશ તો દેવભૂમિ તરીકે જાણીતો બન્યો છે. આ દેવભૂમિ ઉપર રહેતા લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર એવું પાળિયાદ યાત્રાધામ વિશેષ આદર અને ગૌરવ પામ્યું છે. ગોમા નદીના દક્ષિણ ભાગમાં અને બોટાદથી પંદર કિલોમીટર દૂર આવેલું આ પ્રસિદ્ધ યાત્રાધામ શ્રી વિસામણ બાપુની જગ્યાના નામે ઓળખાય છે. આ જગ્યાના આદ્ય સ્થાપક શ્રી વિસામણ બાપુનો જન્મ સંવત અઢારસો પચીસ મહાસુદ પાંચમને રવિવારના રોજ પાળિયાદ ગામે કાઠીકુળમાં થયો હતો. તેમના પિતાનું નામ પૂજ્ય પાતામન અને માતાનું નામ પૂજ્ય આઈ શ્રી રાણકબાઈમાં હતું. નાનપણથી જ તેજસ્વી પુરુષ તરીકે ખ્યાતિ પામનાર વિસામણ બાપુ બીજા કોઈ નહીં પરંતુ ખુદ રામદેવ પીરનો જ અવતાર હતા. આવા હળાહળ ઘોર કળિયુગમાં પણ પોતાની અનન્ય ભક્તિ અને સેવાના પ્રભાવે અનેક રાજા, રંક, અમીર અને અભ્યાગતના સંકટનું નિવારણ કરીને લગભગ સાઠ વર્ષની ઉંમરે paliyadnathakar ગાદી પોતાના ભાણેજ સરવાના હાદા બોરીચાના દીકરા શ્રી લક્ષ્મણ બાપુ મહારાજને સોંપી. સંવત અઢારસો પંચ્યાસીમાં તેમણે પોતાની જીવન લીલા સંકેલી લીધી. આ વખતે તેમણે પરમ પૂજ્ય શ્રી લક્ષ્મણ બાપુ મહારાજને કહ્યું હતું કે સાધુ, સંતો અને ગાયોની સેવા કરજો તથા અભ્યાગતને ટુકડો આપજો, તમારી પેઢીએ પેઢીએ પીર પાકશે. આપા વિસામણના આ શબ્દો જાણે કે અક્ષરશઃ સાચા પડ્યા હોય એમ પાળિયાદની ધર્મની ગાદીએ તેને વારસામાં મળેલી પીરાઈ આજ પર્યંત જાળવી રાખી છે. આપા વિસામણ પછી આ ગાદી ઉપર પૂર્ણ ઠાકર સ્વરૂપ પુરુષો આવ્યા. એ પછી પરમ પૂજ્ય શ્રી લક્ષ્મણ બાપુ મહારાજ, પરમ પૂજ્ય શ્રી મોટા ઉનડ બાપુ મહારાજ, પરમ પૂજ્ય શ્રી દાદા બાપુ, ધર્મ માર્તન માનસ વિશારદ પરમ પૂજ્ય શ્રી ઉનડ બાપુ, સનાતન ધર્માલંકાર પરમ પૂજ્ય શ્રી amarabapu પછી આજે આ ગાદી ઉપર પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી nirmalaba બિરાજે છે. પરમ પૂજ્ય શ્રી ઉનડ બાપુએ પોતાના ધાર્મિક વક્તવ્ય અને ધર્મ પ્રચાર દ્વારા સમાજમાંથી દારૂ, ચોરી, જુગાર અને માંસાહાર જેવા સામાજિક દૂષણો દૂર કરાવીને સમાજમાં એક આગવી પરંપરા ઊભી કરાવી હતી. તેમના ધર્મ કાર્યોથી આકર્ષિત થઈને અનેક સંતો મહંતોએ તેમને વિવિધ પદવીઓ એનાયત કરેલી છે.
સમાજે આ લોકસંત પાસેથી ઘણી બધી અપેક્ષાઓ રાખી હતી, પરંતુ અઢાર ફેબ્રુઆરી ઓગણીસો તોતેરના રોજ તેઓએ અનંતની વાટ પકડી અને સાકેતવાસી થયા. ગાય સ્વર્ગે ગાન સંત થયો જટ સાબદો, વિઠ્ઠલના વિમાન આવ્યા લેવા ઉનડા. પરમ પૂજ્ય શ્રી અમરા બાપુએ સદાચારી અને ભગવતપરાયણ સમાજનું નિર્માણ કરીને આધ્યાત્મ લોકોના હૃદયમાં એક વિશેષ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. તેમના ધર્મપરાયણ જીવન અને સમાજ સેવાથી પ્રભાવિત થઈને સંતો મહંતોએ તેમણે પણ વિવિધ અન્વયો એનાયત કરેલી છે, જેમ કે ધર્મ માર્તંડ માનસ વિશારદ પરમ પૂજ્ય શ્રી ઉનડ બાપુ. ધર્મરક્ષક મહામંડળ સૌરાષ્ટ્રના ત્રીજા અધિવેશન સમયે સૌરાષ્ટ્રમાં પધારેલા અનેક સંતો, મહંતો અને ભાવિકોની સામુદાયિક સભામાં તેમને શ્રી ધર્મરક્ષક મહામંડળ સૌરાષ્ટ્રના વરદ હસ્તે આ પદવી અર્પણ કરવામાં આવેલી છે. સ્વધર્મ સેવા માર્તંડ શ્રી દ્વારકા શારદા પીઠના જગતગુરુ શંકરાચાર્ય દ્વારા તેમણે આ પદવી અર્પણ કરવામાં આવેલી છે. અધ્યાત્મ રત્ન the Yog Vedant Forest Academy, Shivanandnagar, Rishikesh, Himalaya, ભારતના માનનીય અધ્યક્ષ શ્રી શિવાનંદજી મહારાજના વરદ હસ્તે તેમણે આ પદવી અર્પણ કરવામાં આવેલી છે. માનસ વિશારદ શ્રી દ્વારકા શારદા પીઠના જગતગુરુ શંકરાચાર્યએ તેમણે આ પદવી એનાયત કરેલી છે. પરમ પૂજ્ય શ્રી અમરા બાપુએ ભારતના સુપ્રસિદ્ધ એવા અનેક ધાર્મિક સ્થળોની મુલાકાત લીધી, જેમ કે હરિદ્વાર, મથુરા, અયોધ્યા, કેદારનાથ, પ્રભાસ પાટણ વગેરે, અને પૂજ્ય ઉનડ બાપુના અસ્થિનું શાસ્ત્રોક્ત રીતે વિસર્જન કર્યું. આ પ્રસંગે તેમણે અનેક સ્થળોએ દાન પુણ્ય કાર્યો કરાવ્યા, અન્નદાન તથા બ્રહ્મભોજનું આયોજન કરાવ્યું. ખાસ કરીને અયોધ્યામાં એક વિશેષ ભંડારો કરાવ્યો, જેમાં અનેક સંતો, મહંતો અને બ્રાહ્મણોને બ્રહ્મભોજની સેવા કરેલી. પૂજ્ય શ્રી ઉનડ બાપુના સ્મરણાર્થે સંવંત બે હજાર બત્રીસ કારતક સુદ નોમથી પૂનમ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહનું સુનિયોજિત આયોજન સુપ્રસિદ્ધ સંતો, કલાકારો અને કથાકારોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આ પ્રસંગે અહીં ઉપસ્થિત અનેક ભક્તોએ ભક્તિ અને જ્ઞાનનો અમૂલ્ય લાભ પ્રાપ્ત કર્યો હતો. આવા ભવ્ય દિવ્ય આયોજન અને અનેક ધર્મ કાર્યોના નિમિત્ત એવા પૂજ્ય અમરા બાપુને સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિર અમદાવાદના રામહર્ષદાસ મહારાજજીના વરદ હસ્તે સનાતન ધર્માલંકારની પદવી એનાયત કરવામાં આવેલી છે. પિતાના દિવ્ય વારસાના પગલે પરોપકાર માટે પ્રવૃત્ત રહીને પૂજ્ય અમરા બાપુએ આ ગાદીના ગૌરવ અને પ્રતિષ્ઠા બંને વધાર્યા છે.
પિતાની રામાયણની ઉપાસના કરવાના પગલે પોતે પણ રામાયણના એક પ્રખર અભ્યાસી હતા. તેમણે સેન્ટ ઝેવિયર્સ કોલેજ અમદાવાદમાં સંસ્કૃત સાથે બીએની પદવી પ્રાપ્ત કરી હતી. તેમજ ગુજરાત યુનિવર્સિટીના ભાષાશાસ્ત્ર ભવનમાં અભ્યાસ કરીને એમએની પદવી પ્રાપ્ત કરી. એ પછી paliyadnathakar ગાદીએ બિરાજીને પારંપરિક ઉપાસના સાથે સમાજ અને જીવદયાના મૂળભૂત કલ્યાણના સિદ્ધાંતોની સાથે અનેક પ્રવૃત્તિઓ શ્રી વિસામણ બાપુની જગ્યામાં અવિરતપણે કરેલ છે, જેમાં રોગ નિદાન કેમ્પ અને મફત સારવાર, અભ્યાસમાં નબળા વિદ્યાર્થીઓને પુસ્તક સહાય, અભ્યાસમાં તેજસ્વી વિદ્યાર્થીઓને આગળ ભણવા માટેની આર્થિક સહાય, દર અમાસે નેત્રયજ્ઞ, હજારો ભક્તો એક જ પંગતમાં બેસીને ભોજન લઈ શકે એ માટેની ભોજનશાળા, વૈદ્યકીય સારવાર, અશ્વશાળા, ગૌશાળા વગેરે. આમ તો ધાર્મિક મહિનાઓમાં આ જગ્યામાં માનવ મહેરામણ ઉમટે છે, પરંતુ સામાન્ય રીતે હજારો ભક્તો અહીં દર્શન, સત્સંગ અને પ્રસાદનો લાભ લે છે. જ્યારે જ્યારે સૌરાષ્ટ્રના લોકધર્મોનો ઇતિહાસ આલેખાશે ત્યારે આ પીરાણાનો સ્વર્ણ અક્ષરે અંકિત થયેલો ઇતિહાસ ઇતિહાસના અનેક પૃષ્ઠો પર ઝળહળતો હશે. પીરાણું પાળિયાદ વિહળે થાપેલ વિશ્વમાં, મૂકી નહીં મર્યાદ અભંગ રાખ્યું ઉનડા. આ જ કુળના આધ્યાત્મિક પરંપરાના પગલે ચાલીને પૂજ્ય શ્રી ઉનડ બાપુના પુત્રી પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી nirmalaba આજે આધ્યાત્મિક વારસાને એક નવી ઊંચાઈ સુધી લઈ જવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. સાથે સાથે છેવાડાના લોકોથી મહામાનવો સુધી સમાજ વધુને વધુ સ્વસ્થ, શિક્ષિત તેમજ ધર્મપારાયણ બને એ માટેના પ્રયત્નો કરી રહેલા છે. એમના પ્રયત્નોથી આજે ભક્તોમાં અનેરો આધ્યાત્મિક ઉત્સાહ, ઉમંગ અને ચેતના પ્રગટી છે તથા જગ્યાની સૌરભ એ ચોતરફ ફેલાઈ ગઈ છે. આ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યાના મહંત શ્રી nirmalabaને પ્રયાગરાજના કુંભ મેળા દરમિયાન અખિલ ભારતીય શ્રી પંચ નિર્મોહી અની અખાડાના આચાર્ય શ્રી રાજેન્દ્ર પ્રસાદ દ્વારા શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી nirmalabaની પદવી એનાયત કરવામાં આવેલી છે. આ કાર્યક્રમમાં પૂજ્ય મોરારી બાપુની વિશેષ ઉપસ્થિતિ રહી તેમજ ત્રણ અણીના મહંતશ્રીઓ, અનેક આચાર્યગણો, સચિવગણ, પદાધિકારીની હાજરીમાં આ ઉત્સવ સંપન્ન થયો. અને આજે પૂજ્ય શ્રી ભૈલુ બાપુના સુગમ સંચાલન હેઠળ અને માર્ગદર્શન હેઠળ શ્રી વિસામણ બાપુની ઉજળી પરંપરાથી ભજન, ભોજન, ધર્મની પીઠિકા ઉપર બેસીને આત્મામાં પરમાત્માનું દર્શન, વૈજ્ઞાનિક અભિગમો, સ્વચ્છતા અને ઉપકરણોના ઉપયોગથી ભક્તોની સેવા અને પ્રત્યેક જીવ એ વધુ રામમય બને એવા એમના પ્રયત્નો એ ભવિષ્યમાં પણ અવિરતપણે ચાલુ રહેતે ભવિષ્યમાં પણ અવિરતપણે ચાલુ રહેશે એવી મારી શ્રી ચરણોમાં પ્રાર્થના. અને આજે શ્રી વિસામણ બાપુના બસો પંચાવનમાં પ્રાગટ્ય દિન નિમિત્તે આપણે સૌ એવો સંકલ્પ કરીએ કે જન્મદિવસ નિમિત્તે કેક કાપવાનું સદંતર બંધ કરીને એ દિવસે જરૂરિયાતમંદ લોકોને જરૂરી સેવા આપીએ તથા વ્યસનમુક્ત સંસાર બનાવવાના પ્રયત્નો કરીએ. જય vihalanath. અસ્તુ.